અમારા વિકારો ક્યારે જશે? સ્વવિકાર નિરારશ્ચ. આપણે બધાય વાતો કરીએ પણ બીજાના વિકારો કાઢવાની વાત કરીએ. હવે તમે બધાય સુધરી જાઓ, હવે તમે બધાય સુધરી જાઓ, તમે આમ કરો, તમે આમ કરો, એમ નહીં બાપજી, અમારા વિકાર કેમ જાય? એટલે આપણા બધાયના સ્વવિકાર નિરારશ્ચ સજ્જને ક્રિયતે કથમ. અમારા વિકારો કેમ જાય એની કંઈક દવા હોય બાપજી તો એ અમને આપી દો. આપણે ગાઈએ છીએ આરતીમાં, તમને ખ્યાલ છે કે ભગવાન અમારા વિકાર મટાડી દો. કઈ આરતી? વિષય વિકાર
પાપ હરો દેવા,
સ્વામી પાપ હરો દેવા, શ્રદ્ધા ભક્તિ બઢાવો, શ્રદ્ધા ભક્તિ બઢાવો, સંતન કી સેવા. ઓમ જય જગદીશ હરે. આ દરરોજ આપણે ગાઈએ, એમાં પ્રાર્થના કરી કે પ્રભુ વિષય વિકાર અને પાપને મટાવી દો. વિષય વિકાર મિટાવો, પાપ હરો દેવા. એટલે ભગવાન કે લઈ લીધું. પછી જીવન ખાલી હોય તો મજા કેમ આવે? બેગ આપણી પાસે સારી કિંમતી બેગ હોય પણ ખાલી હોય તો એને લઈને ચાલવાની મજા ન આવે. એમ જીવન હાવ ખાલી જ હોય તો એ જીવવાની મજા ન આવે. તો કે આ કાઢી લો અને બીજી વસ્તુ રિપ્લેસ કરી દો. વિષય વિકાર અને પાપને કાઢી લો અને પછી અમારા જીવનમાં ભરપૂર શ્રદ્ધા આપી દો. શ્રદ્ધા ભક્તિ બઢાવો, શ્રદ્ધા
ભક્તિ બઢાવો,
સંતન કી સેવા. ઓમ જય જગદીશ ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યા બિનામ ન પશ્યંતી સિદ્ધા સ્વાંતઃ સ્થમીશ્વરમ. ભગવતી ભવાની શ્રદ્ધા છે તો ભગવાન શિવ એ પરિપૂર્ણ વિશ્વાસ છે. તો પહેલા તો શ્રદ્ધાને લઈ આવો, અને જેવી શ્રદ્ધા રૂમઝૂમ રૂમઝૂમ કરતી આવે એટલે કુમકુના પગલા પડે. શ્રદ્ધા આવે એટલે ખબર કેમ પડે? શ્રદ્ધાળુ વ્યક્તિનો વૈભવ બદલી જાય છે, શ્રદ્ધાળુનું જીવન બદલી જાય, શ્રદ્ધાળુના જીવનમાં ઉમંગ આવે.
અને જેવી શ્રદ્ધા રાણી આવે એટલે એની પાછળ જ્ઞાન અને વૈરાગ્યને કોખમાં બેસાડી અને ભક્તિ મહારાણી પધારે છે. તો શ્રદ્ધા ભક્તિ બઢાવો. શ્રદ્ધા અને ભક્તિમાં સંબંધ ન પડે. શ્રદ્ધાની ચરમસીમાએ અંધશ્રદ્ધા આવે છે, બ્લાઇન્ડ ફેથ. બહુ શ્રદ્ધાળુ ઘણી વખત આંધળો થાય છે, અતિરેક થાય શ્રદ્ધાનો. ત્યારે શ્રદ્ધામાં સંબંધ ન પડે. વિશ્વાસ ક્યાં કરવો ને ક્યાં ન કરવો ન સમજાય તો સંતન કી સેવા ઓમ જય જગદીશ હરે. અમારા વિકારને નષ્ટ કરવા માટે પ્રભુ ઉપાય બતાવો. જીવાશ્ચા સુરતામ પ્રાપ્તા પ્રાયો ઘોરે કલાવિહ તસ્ય સંશોધને કિમ હિ વિદ્યતે પરમાયન. અહીંયા તો દવા જ માગી. જીવાશ્ચ અસુરતામ પ્રાપ્તા, જીવાશ્ચ અસુરતામ પ્રાપ્તા. આપણને થોડું મળે ને સત્તા, સંપત્તિ, સ્વરૂપ અને સન્મતિ, તો મારા ને તમારા જીવનમાં સુરતા આવવી જોઈએ. પણ અહીંયા મારા ને તમારા વતી આ પ્રશ્ન છે, એટલે કલયુગનો પ્રશ્ન છે કે જેવું મળે એવી અસુરતા આવે. જીવ હવે અસુર જેવા થવા માંડશે ત્યારે, કળિયુગનો પ્રભાવ વધી જશે ત્યારે તસ્ય સંશોધને કિમ હિ, એને સુધારવા માટે કોઈ ઇન્જેક્શન, કોઈ દવા, કોઈ રસાયણ, કોઈ સિરપ, કોઈ ટેબ્લેટ, ભગવાનના દાસ થઈ જઈએ. અને એક વખત દાસ થઈ જાઓ પછી તમને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા આવે જ નહીં. અહીંયા સીધું રસાયણ માંગ્યું કે પ્રભુ તસ્ય સંશોધને કિમ હિ, અસુર જેવા લોકો થઈ ગયા, સુરતા જતી રહી, રાક્ષસી વૃત્તિ થઈ ગઈ. અને સુભાષિતો તો એમ લખ્યું કે સાક્ષરા રાક્ષસા ભવે. જે સાક્ષરો પોતાની જાતને હોશિયાર સમજવા વાળા, ભણેલા ગણેલા તો બે રૂપિયા થઈ ગયા, ઈ અત્યારે રાક્ષસ જેવું કર્મ કરવા લાગ્યા છે. એટલે આ શિવ મહાપુરાણ કથા એટલે શિવ નામનું રસાયણ છે.